વન્ડર મ્યુઝિકના ઉજ્વલ શાહ દ્વારા કરોકે સોલો સિંગિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોમ્પિટિશનમાં કુલ છત્રીસ જેટલા સોંગ ગાવામાં આવ્યા હતા.
હા, મારું નામ ઉજ્જવલ શાહ છે. Glimpse of Voice Wonder Music Presents, હું એનો ફાઉન્ડર અને એડમિન પોતે છું. સંગીત ક્ષેત્રે છેલ્લા બે હજાર ત્રેવીસમાં દસ ડિસેમ્બર એ મેં અ, સંગીતની શરૂઆત કરી છે. સંગીત સાથે ઘણા બે અઢી વર્ષથી હું જોડાયો છું અને આ સંગીત ક્ષેત્રે અ, લોકોમાં જાગૃતિ લાવવા, લોકોના અ, પોતાના હો- અ, જે અ, ગીત સંગીત પ્રત્યેનો જે એમનો ભાવ છે એનો એ લોકોને વ્યક્ત કરવા, જે અમુક સ્ટેજ એમ લોકોને નથી મળતા, જે ઓલ્ડ એજના લોકો છે એને પણ સ્ટેજ નથી મળતું ઘણીવાર, તો આ એક સામૂહિક એવો હું પ્રોગ્રામ દર વખતે કરું છું. અને આ મારો પ્રોગ્રામ જે છે તે મહિનામાં બે વાર હું આ પ્રોગ્રામ કરી રહ્યો છું. અલગ અલગ થીમ પર હું આ પ્રોગ્રામ રાખું છું અને અ, જનતાનો એટલો એટલો જ પ્રેમ અને પ્રતિસાદ પણ મને મળે છે. મારા સંગીતના ક્ષેત્રે બી જેટલા બી મારા સિંગરો છે, અહીંયા જે ઉપસ્થિત સિંગરો છે, એ હંમેશા ઓલમોસ્ટ એમ કે કે રિપીટ સિંગરો છે, તો એ મારા માટે બહુ જ ગર્વની વાત છે. અ, બીજી વસ્તુ એ છે કે જ્યારે અમે અમારી કરિયરની શરૂઆત કરેલી, જ્યારે અમે ભણતા હતા, ત્યારે અમારી પાસે આ જે સંગીત ક્ષેત્રે આ એવું નોલેજ હતું, પણ અમને આવો સ્ટેજ નહીં હતો. પણ હવે મારું એક ડ્રીમ છે, એ બે હજાર ચોવીસના અંત સુધી મેં એવું ડ્રીમ કર્યું છે કે not only આ જનતા સાથે, અ, જે પબ્લિક જે આવે છે એમાંથી સિંગરો, પણ મારે એક નાના બાળકોથી લઈને જે કોલેજના સ્ટુડન્ટ હોય છે, જે લોકોને સંગીતનો ઘણો શોખ હોય છે, ગાય છે, પણ એ લોકોને એક સ્ટેજ આપવું છે અને મારી ફ્યુચર એ લોકોને આગળ લઈ જવા માટે મારી એક અ, જોરદાર આમાં ઝુંબેશ હું કરી રહ્યો છું અને મને ખૂબ જ ગર્વ છે. અને આજે એક થીમ રાખેલી છે આપણે. આ મારો નવમો પ્રોગ્રામ છે અને આ પ્રોગ્રામમાં મેં અનિલ કપૂર, ગોવિંદા અને માધુરી દીક્ષિતની થીમ થીમ રાખી છે, જેમાં સમસ્ત મેલ અને ફિમેલ આ બંને જ જે છે જેન્ડરમાં એ લોકો બંને લોકો એમાં પાર્ટ લઈ શકે. આજે આપણા જે સિંગર્સ છે આઉટ ઓફ the way, એમાં થર્ટી ટુ સિંગર્સનો આપણે પ્રોગ્રામ રાખ્યો છે. કોમ્પિટિશન્સ આજે અમે ફર્સ્ટ ટાઈમ મેં આ રાખી છે, તો આ અવસરને અમે બહુ સુંદર રીતે મનાવીએ છીએ.
મારું નામ આદિત્ય શેઠ છે. આ અત્યારે સિનિયર સિટીઝનો કે બીજા માટે અત્યારે આ પ્રોગ્રામો એટલો બધો સરસ હોય છે, એન્ટરટેનમેન્ટ થાય છે. મોટા મોટા હોલમાં જે નહીં જઈ શકતા હોય છે અથવા તો ગાઈ નથી શકતા, એ લોકો આવા પ્રોગ્રામમાં આવીને ગાઈ શકે છે અને એન્જોયમેન્ટ કરે છે અને એટલું સરસ એન્ટરટેનમેન્ટ મળે છે કે ન પૂછવા જેવી વાત છે. ને અત્યારે આમ કંઈ ટીવીને માધ્યમ પણ, ટીવી પર પણ લોકો નથી બેસી શકતા અને અહીંયા આવીને એન્જોયમેન્ટ કરે છે.
મારું નામ અ, મનહરભાઈ ચૌહાણ છે અને છેલ્લા પચાસ વર્ષથી હું આ આ સંગીતના ક્ષેત્ર સાથે જોડાયેલો મનોહરકુમાર નાઇટ કરીને ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ કરું છું અને ગુજરાતની ને મહારાષ્ટ્ર અને મોટા મોટા સ્ટેજ પ્રોગ્રામો મેં કર્યા છે ઘણા.
આજે આ કાર્યક્રમમાં જોડાયા છો તમે જજ તરીકે, શું કહેશો?
હાજી.
ખૂબ જ સુંદર આયોજન છે અને ખૂબ જ જે ઉજ્જવલભાઈ છે એ ખૂબ જ ઉત્સાહી છે અને આવા જે અલગ અલગ થીમ પર કાર્યક્રમો કરે છે અને આજે જે કોમ્પિટિશન રાખી છે એને ખૂબ જ ઉત્સાહથી બધાએ આમાં ભાગ લીધો છે અને બહુ સુંદર પ્રસ્તુતિ આપી છે. ખરેખર આજે પ્રાઇઝ અમારે કોને આપવું એક સવાલ થશે, કારણ કે બધાએ જ ખૂબ જ સુંદર ગાયું છે.
હા, નમસ્કાર. મારું નામ પ્રમોદ છે. અ, મેં બે ત્રણ ઇવેન્ટ કર્યા છે અ, ઉજ્જવલના, અને જે હિસાબે એનું જે લાઈવ હોય છે એને એને એટ્રેક્શન કહેવાય, એક મેગ્નેટ કહેવાય કે જેના લીધે અમે આવી જ જઈએ છીએ અહીંયા ગાવા માટે. અને આજનો જે પ્રસંગ છે, આ કોમ્પિટિશન જેવું છે, પણ જે માહોલ છે એ એક અ, મને એક અ, શું કહેવાય, ઓસમ લાગે છે કે જેમાં આપણે બધા એકદમ અ, જે પાર્ટિસિપન્ટ છે, જે લોકો અ, હંમેશા ગાય છે, પણ આજનો જે માહોલ છે એ મને ડિફરન્ટ લાગ્યું છે. એ મારો એક્સપિરિયન્સ છે અને બહુ સરસ ગાય છે આ આ ઇવેન્ટમાં. અને thank you ઉજ્જવલભાઈ, જજીસ એન્ડ એવરી પાર્ટિસિપન્ટ. અને આવું જ આપણે કંઈ નવું કરતા રહેવું એ જ મારી આશા છે. Thank you.